આ વધારે જૂનું લેન્ડસ્લાઇડ નથી, બરાબર? આ ઝાડવાઈ લીલા છે ને માટી પણ ઓલી જ છે, લીલી. ફાઇનલી 23 કિલોમીટરની લિફ્ટ મને મળી ગઈ હતી, તો પહોંચી ગયો છું badrinath. લોકેશન આવી ગયું છે, badrinathમાં કોન્ટેક્ટ થઈ ગયો છે. હોટલ રોકાણો છે ને, મને ઇન્વિટેશન આવ્યું છે ને, એ badrinathની નંબર 1 હોટેલ છે. તો બધા સાથે દર્શન કરી લઈએ. હા, ભગવાન વિષ્ણુના દર્શન. અત્યારે હું badrinathની અંદર આવી ગયો છું, મંદિરની અંદર આવી ગયો છું. અહીંયા મંદિર છે અને બહારનો કંઈક સીન આવો. તો હું જે જગ્યાએ રોકાણો હતો ને એ આ જગ્યા છે. જો બહુ મોટી પ્રોપર્ટી છે. અહીંથી એમ લઈ અને પેલી સાઈડ રૂમ જરા એ સાઈડ અહીં રાત રોકાઈ ગયો હતો. હા, તો અહીંથી badrinath 22 કિલોમીટર થાય છે. અરે યાર, રાતે રેન્ડમલી આવ્યો હતો અહીંયા સુધી. વરસાદ ચાલુ થઈ ગયો ને ત્યાં ઘડીક વાર બેઠી ગયો. જો આ જગ્યાએ બેસો ને તો મને એમ હતું કે અહીંયા ટેન્ટ નાખી દે, બરાબર, પૂછીને, બટ નીચે પૂછ્યું તો રૂમ પણ મળી ગયો ને જમવાનું પણ મળી ગયું. નિખિલ પીઠ. તો આ કંઈક આશ્રમ તો બહુ મસ્ત હતા હો ભાઈ માણસો. અને અત્યારે હું જતો ને મારા માટે ચા પણ બનાવી દીધો, ચા પણ પી લીધો. કેટલો મસ્ત કૂતરો છે. ઓલું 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 મારું બચ્ચું. આ વધારે જૂનું લેન્ડસ્લાઇડ નથી, બરાબર? આ ઝાડવાઈ લીલા છે ને માટી પણ ઓલી જ છે, લીલી. ને જે છે બે બાજુમાં જ છે, એટલે જો ચાલુ જ છે કામકાજ. અહીંથી પાણી કાઢે છે, લેન્ડસ્લાઇડનું પાણી ઉપરથી. જો લેન્ડસ્લાઇડ બરાબર નહીં થઈ જ છે. ભાગો અહીંથી. બહુ ઠંડુ પાણી જ જો. ઓહો, ડેન્જર છે આ નજારો. આ લોકો અહીંથી જો બધું સાફ કરે છે. અડધું ઉપરને એમને આવી જાય, એક ઝાડવું આખું આવી ગયું. અહીંયા જો થોડું થોડું લેન્ડસ્લાઇડ થાય છે, દેખાય? જો જો જો, અહીં ચાલુ જ છે. હું ક્યાં સામે ઊભો રહું છું? ઉપરથી ચાલુ જ છે, તાજે તાજું જો થાય, ચાલુ જ છે. મતલબ ગૌરવ ભાગ, તું ભાગ, ગમે ત્યારે ઓલા ઝાડવું પડે એમ છે. જો ઉપરના પડી જ જાય. ભાઈ, આ પહાડ કાપવાનું કામ ચાલુ છે. બાપરે.
ફાઇનલી 23 કિલોમીટરની લિફ્ટ મને મળી ગઈ હતી, તો પોગી ગયો છું badrinath ટેમ્પલ. એ દેખાય બસમાંથી એક રિવર જાય છે, બસ એ પૂરી કરવાની છે. અહીંથી સાઈડ આમ જો તો ક્યાંથી જઈએ તે નથી ખબર, પણ જવાનું છે. હા, તો ફટાફટ આગળ નીચે ઉતરીએ. પેલા તો એક છે દોસ્તાર, એને કોન્ટેક્ટ કરું કે અહીં ગયો, ફોન નથી કર્યો સવારનો, તો એ પેલાને ફોન કરી લો, પછી અહીંથી જઈએ દર્શન કરવા માટે. ભાઈ બહુ મસ્ત છે યાર, બહુ એટલે બહુ. તો ચાલો બધા સાથે જઈને ક્યાં દર્શન કરશો હવે આગળ. ભાઈ સ્કૂટી પર બેઠીને આવ્યો હતો ને ત્યાં તો ખરી હાલત થઈ ગઈ બેગની, પાછળથી બધી કિસડ યાર આ બેગમાં જ લાગી જઈશ. ફટાફટ આડી સાફ કરી નાખો. આખા ગામની મતલબ અહીંયા છૂટી ગઈ છે. લોકેશન આવી ગયું છે, બદ્રીનાથમાં કોન્ટેક્ટ થઈ ગયો છે, બરાબર. તો હવે એ સાઈડ જઈએ. હેલો હેલો, હા અહીંથી કેટલું છે ખબર? 1.100 કિલોમીટર છે યાર. ચલો હાલી લે, 1500 મીટર તો છે, વધારે ક્યાં છે. ફાઇનલી હું આવી ગયો છું હોટલે, અમૃત તારા. હા હવે હોટલ જ છે આખી ને વેઇટ કરે છે ભાઈ. હાલો હું ત્યાં જાઉં ને 1.5 કિલો હાલીને એવો હિલતો છો. ફાઇનલી પહોંચી ગયો. અત્યારે કેટલા વાગ્યા છે? 11:21 થઈ ગઈ, બરાબર. અને હું હોટલમાં આવી ગયો છું. તો પહેલાં હું મેળવું. આપકા નામ ક્યા પહેલે બતા દીજીએ.
प्रीतम, प्रीतम है मेरा नाम।
प्रीतम, और आप क्या करते हो सब थोड़ा बहुत?
बेसिकली मैं badrinath से मैं रहता हूँ 6 महीने। यहाँ पे सबसे बड़ा होटल है, उसमें जनरल मैनेजर हूँ। और बेसिकली मैं हूँ ऋषिकेश से। तो जितने भाई बहन आते हैं अपनी तरफ से जितनी हेल्प हो सकती है उतनी कर लेते हैं।
સવારનું કંઈ ખાધું નહોતું, તો નાસ્તામાં આવી ગયું છે બધું. નાસ્તો પણ નહોતો કર્યો આજ તો સવારનો, એમને એમ નીકળી ગયો હતો હું. તો કંઈ નહીં, અત્યારે ભાઈ મારો વેઇટ કરતા હતા, તો બંને ભાઈ સાથે હવે જમશું સીધા. અત્યારે નાહી લીધું, મસ્ત રેડી થઈ ગયો છું અને જાઉં છું અત્યારે મંદિર સાઈડ. જઈને દર્શન બર્શન કરીએ. આજે ભૂખ લાગી, ખાધું પણ નથી, તો પેલા ખાઈએ પછી દર્શન કરવા જઈએ, બરાબર ને? ચલો let's go. અત્યારે તમારો ભાઈ હોટલેથી નીકળી ગયો છે અને જે હોટલ રોકાણો છે ને, મને ઇન્વિટેશન આવ્યું છે ને, એ બદ્રીનાથની નંબર 1 હોટેલ છે. અને કોન્ટેક્ટ થયો હતો, મને ઇન્વાઇટ ખુદ કર્યો છે, કેમ કે હું kedarnath રોકાણો હતો ને, ઇન્સ્ટાગ્રામમાં કોલોબરેશન કર્યું હતું ને, એના થ્રુ જ બધું છે. તો કંઈ નહીં, પહેલાં અત્યારે હું બદ્રીનાથના દર્શન જ કરવા જતો, પહેલાં હું શરણ પાદુકાના દર્શન કરવા જાઉં છું બદ્રીનાથના. તો ચલો એ સાઈડ પહેલાં જઈએ. અત્યારે હું આ કંઈક આ હું છે હોટલ ભવાની, અચ્છા આ સાઈડથી જવાનું છે, કંઈક પુલ ને બધું મને યાદ છે, થોડું થોડું કીધું છે. ઓહ ભાઈ સામે વોટરફોલ દેખાય, તો એ સાઈડ જ જવાનું છે આપણે, બરાબર. યાર સામે વોટરફોલ તો જો એટલું મસ્ત છે. અને રસ્તો મળી ગયો છે, આ રસ્તો ઉપરથી જાય છે શરણ પાદુકા, સામે સુધી જવાનું છે. જો બધા સડે ત્યાં જવાનું છે. જો કે આપણા માટે એ કેટલા મિનિટનો રસ્તો છે મને નથી ખબર, જોઈએ બરાબર ને કેટલા મિનિટમાં પોગાય. બાકી વરસાદ ચાલુ જ છે, રેનકોટ પહેરેલો જ છે મેં. ફટાફટ આગળ ખડી ચડાઈ છે, કઈ વાંધો નહીં.
ગલતી હું પહેરી ખબર? ચપ્પલ પહેરીને આવતો રહ્યો હું, શૂઝ નથી પહેર્યા. હવે શૂઝ હાવ ફાટી ગયા છે, એનો મતલબ જ હું, બરાબર ને? કોઈ ગિફ્ટ નથી કરતું. કરી ગયો ગિફ્ટ તમારા ભાઈને કોઈ? કલો ભાઈ, થોડો ઘણો સડી લીધો છું, બસ હવે થોડુંક એવું જ રહ્યું. લ્યો, વધારે ખરાબ થઈ ગયો. હા, હું આવ્યો હતો હનુમાનજીની ગુફાએ, બરાબર? મહારાજજીને પૂછ્યું હનુમાનજીને વિશે, એટલું કીધું કે મહારાજી અહીંયા સ્થાપના, હનુમાનજી અહીંયા સ્થાપના કરી હતી. બડબડતા હતા, કંઈ કીધું નહીં હરખું. તો કંઈ નહીં, વાત કરી લીધી, દર્શન કરી લીધા ને બસ. બાકી અહીંથી વ્યૂ જો તમે જો, ચરણ પાદુકા જતા ને તો એ રસ્તામાં જ આવી છે હનુમાનજીની ગુફા. તો ત્યાં દર્શન કરી લીજો. આપણે રિટર્નમાં આવીએ, જોઈએ આગળ કોકને પૂછીએ શું છે શું નહીં, પછી ખબર પડે, બરાબર ને? બાકી અહીંથી એમ કહે છે કે અડધી કલાકનો રસ્તો છે ચરણ પાદુકાનો. થોડોક એવો ઉપર આવ્યો હતો ને આ દ્રશ્ય યાર કેટલો ભયંકર લાગે નહીં? આ જોયું તો મસ્ત નજારો છે. ચલો, મારે અહીંથી ઉપર જવાનું છે ચરણ પાદુકા. જો કેવું છે અહીંયા હાલવાનું. મેં શોર્ટકટ થોડો કેવો લીધો. નીચેથી આવ્યા ભેગા જોવું હોય તો એકદમ સમથળ લેવલમાં, હવે કંઈ ઢાળ ઊંચું ચડાણ ઉછાળ નથી, જો એકદમ લેવલ. હા, તમે ક્રિકેટ ખાલી કેવું છે? હો, અહીં પાણી પણ આવજો. જો આમથી બધી આવે ત્યાં જવાનું છે આપણે. ફાઇનલી હા સડી ગયો અને આવી ગયો ચરણ પાદુકા. તો ચલો બધી સાથે જઈને પેલા દર્શન કરીએ, બરાબર ને? જો તો બધા સાથે દર્શન કરી લઈએ. હા, ભગવાન વિષ્ણુના દર્શન. તો આ ચરણ પાદુકા છે, જોઈ લ્યો, કરી લ્યો બધા સાથે દર્શન. અને પેલી સાઈડ પણ છે એક ચરણ, બતાડું તમને. બે ચરણ પાદુકા છે. અને થોડીક ચરણ પાદુકાની કહાની કહી દઉં. જ્યારે ભગવાન વિષ્ણુ એનો બીજો રૂપ યાની કે રામ ભગવાનના રૂપમાં આવ્યા હતા ને, ત્યારે રામ ભગવાને એ જ પથ્થર ઉપર પગ મૂક્યો હતો પહેલો. તો થોડી ઘણી શોર્ટમાં કહાની મેં મતલબ વાંચી હતી ગૂગલમાં, તો તમને પણ શેર કરી દીધી. તો દર્શન મસ્ત થઈ ગયા. તો હવે આપણે અહીંથી નીકળીએ. ચરણ પાદુકાના મસ્ત દર્શન થઈ ગયા અને હું નીચે જાઉં છું હવે બદ્રીનાથના દર્શન કરવા મંદિરે. હવે મતલબ બદ્રીનાથમાં તો છે, પણ બદ્રીનાથ મંદિરના દર્શન કરવા માટે. ને યાર ઠંડી એવી છે ને, જો તમે હાલત કરી મારી. કઈ નહીં યાર, નાનું વ્યૂ જો કેટલું મસ્ત લાગે નહીં, બહુ મસ્ત પ્યાર વ્યૂ લાગે. અત્યારે હું બદ્રીનાથની અંદર આવી ગયો છું, મંદિરની અંદર આવી ગયો છું. અહીંયા મંદિર છે અને બહારનો કંઈક સીન આવો છે, હું તમને બહારથી બતાડું. પેલા આ અંદરનું જોઈ લો, અહીંયા દર્શન કરવાના છે. જોઈ લો મંદિર, જોઈ લો. ये મંદિર है यहाँ का.
તો ચલો, ફોન તો અંદર લાઉડ નથી, પણ અહીંથી દર્શન કરી લઈએ આપણે. લાઈનમાં ઊભા રહીએ પહેલા, લાઈનમાં ઊભા રહીએ, પછી દર્શન કરી પછી નીકળી જઈએ આપણે. અત્યારનો સીન જો ખાલી, વાવ, કેટલું મસ્ત દેખાય ને મંદિર ભાઈ સાહેબ.
तीसरी गलती फिर करोगे क्या? अब समय सोने का नहीं, जागने का है।
અને પાછળ એક નદી.
अरे एक रहोगे तो नेक रहोगे और बटोगे तो सोच लो,
અંદર તો દર્શન મસ્ત થઈ ગયા, પણ આ બહારનું ખાલી બાકી હતું, દર્શન કરી લઉં ને, બરાબર ને? બહુ મસ્ત દર્શન થઈ ગયા, જોઈ લ્યો ખાલી.
बटोगे तो सोच लो।
ફાઇનલી બદ્રીનાથના પણ સર દર્શન થઈ ગયા.
और भैया किसी को कोई सहयोग देना हो, रोटी भी।
તો અત્યારે હોટલ સાઈડ આવી ગયા છે, બરાબર. બંને દર્શન કરવા ગયા હતા ને લાઈવ સ્ટ્રીમ કરી હતી. તો હું ભાઈની લાઈવની, મતલબ ઇન્સ્ટાગ્રામની તમને આઈડિયા આપી દે, ભાઈને જઈને ફોલો કરી લેજો. અને સીધા બદ્રીનાથથી રેગ્યુલર લાઈવ કરે છે, તો ચોક્કસ જોડાઈ જજો બધી. લાઈવ તમને દર્શન થઈ જાય બધીને, બરાબર ને? मैं ये बोल रहा हूँ कि जिसको भी लाइव दर्शन करना है badrinath से, भाई की इंस्टा आईडी को फॉलो कर लो, मैं इंस्टा आईडी दे दूंगा। तो आप दर्शन रेगुलर करवाओगे ना?
रेगुलर रेगुलर दर्शन करते हैं 7 से 10 बजे के बीच डेली badrinath से लाए।
रेगुलर करवाते ना आप? હા, તો ચલો, હોટલ પણ અહીંયા આવી જ ગઈ છે, તો અહીંયા જાય જ છે. હા, જુગાડ કરીએ, સળીએ સાઈડે શોર્ટકટ આવ્યા છે હવે એટલે. અત્યારે આવી ગયો છું જમવા માટે. મસ્ત છે નહીં? આ રિઝર્વડ, આપણે બુકિંગ ઓલરેડી છે, બરાબર ને? તો ચલો, અત્યારે ભાઈ જમવાનું લેવા ગયા છે અને મારો હજી વિડીયો એડિટિંગ કરવાનું છે. અને કાલે તો નીકળવાનું છે ભારતનું છેલ્લું ગામ માણા, માણા કંઈક છે. તો જોઈએ કાલે હું પ્લાનિંગ, મને કંઈ ખબર નથી પ્લાનિંગમાં તો, બટ અત્યારે જમી લઈએ, બરાબર ને? બાકી આ રેસ્ટોરન્ટ કંઈક છે અહીંયા, બહુ મસ્ત છે રેસ્ટોરન્ટ. અને આ બદ્રીનાથનું નંબર 1 રેસ્ટોરન્ટ છે. પહેલાં રેસ્ટોરન્ટ નહીં, હોટલ જ આખી નંબર 1 છે. સૌથી પહેલાં પણ બનેલી હતી, નંબર 1 છે અત્યારે. અહીંયા સીએમથી માંડીને મોટા મોટા બધા પણ પોલિટિક્સ અહીંયા જ આપે. તો ભાઈ કંઈ વાંધો નહીં, ચલો અત્યારે આ જમવાનું આવે છે, જમી લઈએ આગળ.